ભુજમાં અશ્વમેઘ સોસાયટીમાંથી ગરફોડ ચોરી કરવામાં આવી હતી. બનાવમાં ભુજ એ ડિવિઝન પોલીસમાં ગુનો દાખલ થયા બાદ બે આરોપીઓને ઝડપી મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. મળતી વિગતો મુજબ, સંસ્કારનગરની બાજુમાં આવેલ અશ્વમેઘ સોસાયટીમાં સુરેશભાઈ ભુડિયાના મકાનમાં ચોરી કરવામાં આવી હતી. ફરિયાદી હરજીભાઈ ભુડિયાએ જણાવ્યું હતું કે તેમના કાકાઈ ભાઈ સુરેશભાઈ ભુડિયાના મકાનનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. ઘરમાં ઘૂસી અજાણ્યા ઈસમો દ્વારા 50,000ની ટીવી, ગરમ પાણી કરવાનું ગીઝર, ડ્રીલ મશીનની કીટ, હેમર મશીન, બે ગ્રાઇન્ડર, પાના set, hair dryer, cutter machine, sander machine, રસોડાનો સામાન, દરવાજાના પિત્તળના નકુચા, બાથરૂમમાં લગાવવાના મોટા નળ, પાઇપ, ફુવારા સહિતની વસ્તુઓની ચોરી કરવામાં આવી હતી, જે 1,90,000ના મુદ્દામાલની 16 તારીખથી 17 તારીખે સવારે 7:30 દરમિયાન ચોરી કરી હતી. બનાવમાં ભુજ એ ડિવિઝન પોલીસે તપાસના આધારે રામનગરીમાં રહેતા મહેશ અરવિંદ દેવી પૂજક અને માધાપર મઢુલી પાસે રહેતા કિશન કોલીની ધરપકડ કરી છે. પીઆઈ એમ પટેલે જણાવ્યું હતું કે આરોપીઓ પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. આરોપીઓ શહેરી વિસ્તારમાં ભંગારની લારીની ફેરી કરી બંધ મકાનમાં તક જોઈને ચોરી કરતા હતા.